હેલો મિત્રો, તમે પણ જો eco ની શોધમાં હોય તો આ વિડીયો તમારા માટે રામબાણ. તમે વિડીયોમાં જોઈ શકો છો, અમારી પાસે તમને દરેક મોડલમાં eco જોવા માત્ર સાઠ થી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટ. અમારી દરેક ગાડીમાં ફૂલ એસેસરી કરેલી, કોઈ પણ ટાઈપનો ક્રેચીસ, ગોબા ગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે છે. અમારી પાસે તમને બે હજાર બારના મોડલથી લઈને બે હજાર ત્રેવીસના મોડલમાં, લેટેસ્ટ મોડલમાં પણ તમને eco જોવા. કોઈ મારા મિત્ર eco ની શોધમાં હોય તો એના માટે આ વિડીયો રામબાણ.
તો મળશે. છે.
અમારી પાસે તમને દરેક મોડલમાં eco અને અન્યથા બીજી પણ ગાડી તમને જોવા મળે.
તો
રાહ કોની જોવો છો મિત્રો? આજે જ મુલાકાત કરો પંચમહાલ ગોધરાની અંદર. હેલો મિત્રો, આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં આઈસર, જે ડીજેમાં બનાવેલું આઈસર લઈને આવ્યો છું તમારા માટે. તો કોઈ મારા મિત્રને ડીજે માટે આઈસર શોધતા હોય તો એમના માટે આ બેસ્ટ ઓપ્શન. ચારે ચાર ટાયર સારી એવી કન્ડિશનમાં છે, વીમો પાર્સિંગ નવું કરીને ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો, કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી છે નહીં.
છે. આપશું.
કોઈ મારા મિત્ર પાસે ડીજે હોય અને આઈસર શોધવા માંગતા હોય તો એમના માટે આ તૈયાર આઈસર મળી જશે. બે હજાર પાંચ મોડલ છે અને આની કિંમત રાખી છે માત્ર પાંચ લાખ સાઠ હજાર રૂપિયા.
છે.
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો.
આઈસર
આઈસર તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ.
અંદર.
મિત્રો, આજે તમારા માટે ફૂલ એસેસરી કરેલી ઘરઘરાવ ગાડી, ચારો ચાર ટાયર નવા, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, માત્ર અઠ્ઠાવન હજાર કિલોમીટર જેન્યુઇન ચાલેલી, પર્સનલ યુઝમાં ફરેલી છે, કોઈ પણ ટાઈપની વર્દીમાં યુઝ થયેલી નથી. અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન છે. પેટ્રોલ પ્લસ સીએનજી, સીએનજીની એન્ટ્રી કરેલી, આરસી બુકમાં મેન્શન આવશે. ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન છે. કોઈ પણ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે. કોઈ મારા મિત્રને સેવન સીટર બે હજાર અઢાર લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર ચાર લાખ સાઠ હજાર રૂપિયા.
eco
એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો, ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર.
ના.
મિત્રો, આજે તમારા માટે બુલેટ બે હજાર તેર મોડલ, સેકન્ડ ઓનર, સારી એવી કન્ડિશનમાં ફૂલ એસેસરી કરેલી ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો. વીસ હજાર રૂપિયાની તો એસેસરી કરાયેલી છે. કોઈ મારા મિત્રને બુલેટ લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી. આ બુલેટ તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. તમારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે સારી એવી કન્ડિશનમાં bolero pickup લાવો, તો આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં ચારો ચાર ટાયર નવા, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, આઠ ફૂટ ડાલુ, વીમો પાસિંગ ચાલુ. અમારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે. ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન છે. કોઈ પણ જાતનો સડો કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ છે નહીં. કોઈ મારા મિત્રને bolero pickup લેવાની ઈચ્છા હોય, બે હજાર અઢાર મોડલ, સેકન્ડ ઓનર, આની કિંમત રાખી છે માત્ર સાત લાખ પચીસ હજાર રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. bolero pickup જોવા મળશે તમને પંચમહાલ ગોધરાની અંદર.
મિત્રો, આજે તમારા માટે સસ્તામાં સસ્તી એક્સયુવી પાંચસો. આખા ગુજરાતમાં તમને આટલી સસ્તી ગાડી નહીં મળે. ગોધરા સિવાય તમને ક્યાંય જોવા નહીં મળે. ફૂલ એસેસરી કરેલી છે, એકદમ સાચવેલી ગાડી છે. ચારો ચાર ટાયર નવા છે. અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન છે. Power window, power steering, music system, A C બધું વર્કિંગ કન્ડિશનમાં. કોઈ પણ ટાઈપનો સ્ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ છે નહીં. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે અને ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો. અમારી ગાડીમાં નાનું મોટું ટચિંગ હોઈ શકે છે, પણ નોન એક્સિડન્ટ ગાડી મળે છે. તો કોઈ મારા મિત્રને એક્સયુવી પાંચસો બે હજાર બાર મોડલ, સેકન્ડ ઓનર, ડીઝલ ગાડી લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર ત્રણ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે અમારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો.